આણંદ જિલ્લાના યુવાનો વડોદરા જિલ્લાની પાદરા તાલુકાની રીસી કંપનીમાં નોકરી અર્થે કંપનીની બસોમાં જવા નીકળ્યા હતા સમગ્ર વાત કરવામાં આવે તો ગંભીરા બ્રિજ તૂટવાથી કંપનીના કર્મચારીઓને વાસદ બ્રિજ પરથી જવું પડે છે અને જેથી વધુ સમય વેડફાય છે અને પગાર ધોરણ એ જ છે અને જે ભાડા પથ્થું કાપતા હોય એમાંથી વધુ પથ્થું કપાય એવું અનુમાન આ યુવાનો જણાવે છે આ કંપનીમાં આઠ કલાકના બદલે નવ કલાક નોકરી કરાવે છે અને પગાર આઠ જ કલાકનો આપે છે અને ઘરથી ફેક્ટરીનો સમય જવા આવવાનો પાંચ કલાકની આસપાસ થાય છે આ યુવાનોનું એવું કહેવું છે કે અમે નોકરી કરીએ પરંતુ પગાર ઓછો આપવામાં આવે છે અને સમય વધારે એમાં અમારે કઈ રીતે ઘર પરિવાર ચલાવવો એ માટે આશોદર ખાતે કંપનીની બસો લેવા આવતા આ માંગો મૂકી તો મેનેજમેન્ટે બધા યુવાનોને આસોદર ખાતે ઉતારી બસો પાછી કંપનીમાં રવાના થઈ હતી એ માટે બધા જ યુવાનોના સતત ફોન કરવાથી શ્રી ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર અને શ્રી ક્ષત્રિય કરણી સેનાના પ્રદેશ પ્રવક્તા સંજયસિંહ રાજ અને આસોદર જિલ્લા પંચાયતના સભ્ય મનુભાઈ પડિયાર આ આંદોલનમાં જોડાયા હતા તાલુકામાં નોકરી જતા યુવાનો આ સમગ્ર આણંદ જિલ્લાના યુવાન યુવતીઓ તમે દેખી શકો છો આ બધા જે ગંભીર બ્રિજ ચાલુ હતો ત્યારે એકદમ સામાન્ય રીતે ઓછા પેટ્રોલમાં ઓછા સમયમાં નોકરી જતા હતા પરંતુ આ ગંભીર બ્રિજ કોલેપ્સના કારણે આ પાપી ચોર અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે આ સરકારના ગેરવહીવટના કારણે આ બધા જ લોકોનું જીવન અદ્ધરતાલ થઈ ગયું છે આણંદ જિલ્લામાંથી રોજ બરોજ હજારોની સંખ્યામાં ગંભીર બ્રિજનો ઉપયોગ કરીને પાદરા તાલુકામાં યુવાન યુવતીઓ નોકરી કરવા માટે જતા હતા આ બધા જ યુવાન યુવતીઓને હવે ત્રણ ત્રણ કલાકનો સફર કાપીને ખૂબ જ લાંબા કિલોમીટર કાપીને એ લોકોને નોકરી કરવા માટે જવું પડશે ત્યારે એ લોકોની આઠ કલાકની નોકરી હતી ને પેહલા એમને અડધો કલાક દવા આવવાનો લાગતો એની જગ્યાએ હવે કલાક દવા આવવાનો લાગશે એનો મતલબ કે ચૌદ કલાક જેવો સમય એમના જીવનનો એ લોકો નોકરીને આપશે તો એમના જીવનમાં રહ્યું શું બીજા દસ કલાક એ દસ કલાકમાં ઊંઘવાનું ખાવાનું પોતાના પરિવાર બાલ બચ્ચા સાથે રહેવાનું આ બધું તો માત્ર દસ કલાકમાં કરવાનું રહ્યું પોતાના જીવનના મોટી સંખ્યામાં કલાકો તો કંપનીઓને આપી દીધા તો આ કંપનીઓએ પણ એ લોકોનું વિચારવું જોઈએ કારણ કે આ સરકારના પાપે થયેલી ઘટના છે કર્મચારીઓના પાપે કે લોકોના પાપે નહીં આ ગંભીર બ્રિજ તૂટવાના કારણે લોકોના મૃત્યુ તો થયા જ છે પરંતુ કેટલાય જીવંત પરિવારના મૃત્યુ કરવાનો આ લોકોએ ધંધો કર્યો છે ખાસ કરીને હડતાલનું કારણ શું છે ને આપણે હડતાલનું કારણ એ છે કે સરકારને અમે માંગણીઓ કરીએ છીએ કે જ્યાં સુધી ગંભીર બ્રિજ નવો ન બને ત્યાં સુધી

ધરના પર બેસી જઈશું અને જ્યાર સુધી નિવારણ નહીં આવે સુધી સરકાર તમાર તમામ કંપની નહીં આપે કે આનંદ જિલ્લાના તમામ આપો પગાર વધારો સૂચના આપે ત્યાર સુધી અમે બેસીશું વખત તો નક્કી કર્યું છે કાં તો વિજય કાતો વીર ગતિ મરીશું કાં તો જીવીશું કારણ કે કારણ કે ઓલરેડી અમારા લોકોનું મૃત્યુ થઈ ગયું છે હવે અમને બી મરવાનો વારો આવે તો અમે તૈયાર જ છે અમારે જવાનો જવાનું આવે તો અમે તૈયાર જ છે પરંતુ હવે સહન નહી કરું હવે સહન કરે એવી પરિસ્થિતિ એટલા માટે નથી રહી અને તમે વિચાર તો કરો કોઈ નેતા કોઈ મંત્રી કોઈ સંત્રી કોઈ આવવા તૈયાર નથી આજે કરણી સેનાના પ્રવક્તા સંજયસિંહજી હોય સરપંચ શ્રી મનુકાકા હોય આ બધા જ લોકો સવારથી ખડે પગે છે અમે ત્યાં પહોંચ્યા તો અત્યારે આ દીકરીઓનું માતા બહેનો નું રુદન તમે સાંભળી લે તો તમે હૃદય કંપારી છૂટી જાય હજુ તો ડેડ બોડી બીજી બધી મળી નથી ને અહીંયા આગળ લોકોને મારવાનો ધંધો સરકારો કરી હજુ તો ત્યાંથી ડેડ બોડી નથી મળી અને દીવતા જીવતા લોકોને મારવાનો ધંધો છે આ અત્યારે હાઈવે પર સવાર ના બેઠા છે તમે વિચાર કરો અત્યારે હજુ તો આ ઇજનેરોને કાર્યપાલક ઇજનેરો જે લોકોના પાપે આ ધંધો થયો છે જે આ જે ઘટના થઈ છે એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા ખાલી અમારી તો માંગણી છે એ લોકોને જેલ ભેગા કરો ને અમારા લોકોને ન્યાય આપો સાચો ન્યાય ત્યારે મળશે બાકી આ ગંભીર બ્રિજ તૂટવાના કારણે કેટલી જિંદગી નોર્મલ એક જ કંપનીનું નમૂનું છે હજુ તો ચોતાલીસ કલાક પછી આ આનંદ જિલ્લામાં ખબર સરકારોને અને આ કંપનીઓને કે ગામડાઓનો પાવર હોય છે તમારા બાપની તાકાત નથી કે અમે અમે પાછા અમે લોકો શાંત છે ત્યાર સુધી શાંત છે કારણ કે શાંતિમાં માનીએ છીએ પરંતુ અમારા ગામડાના લોકોને જો ગેટા બકરા સમજતા હોય ને

ખૂબ આતુરતાથી રુદન સાથે રાહ જોઈ રહ્યા છે ત્યારે તંત્ર અને સરકારે ઘર ઘર જાગવું પડે અમારે જેવા કેટલા યુવાનો અને બાયસી લખન દરબાર જેવા લડાઈ યોદ્ધા બોલી બોલી થાકી ગયા કે આવી ઘટનાઓ બનશે ત્યારે તમે બધા જાગશો કે હજુ હવે જાગશો ઘટના બને ત્યારે ના જાગશો જાગી જાવ આ લોકો આપણા લોકો નથી આ લોકો મોટા મોટા મૂડીપતિઓના લોકો છે મોટા મોટા વેપારીઓના લોકો છે મોટા મોટા ઉદ્યોગપતિઓના લોકો છે આપણા ગરીબ લોકો ના નથી સમજો આ રડે છે કેટલા યુવાનો રડે છે પણ આ જિંદગીમાં પડેલા કોઈક ના ખાડા કેવી રીતે પૂરશો એ તો સમજો ખાસ કરીને ઋષિ કંપનીનાંપની ના જે પણ યુવાનો છે એ તો ઠીક છે પણ આણંદ જિલ્લામાંથી જેટલા પણ યુવાનો જિલ્લાના છે એ બધી ભાઈ સમય મર્યાદા એ કરી એ વાત ફરીથી હરાવતા જો એ વાત પૂર્ણ કરવામાં નહી આવે તો આવનારા ચોવીસ કલાકની અંદર મોટામાં મોટું જન આંદોલન આ ધરતી પરથી કરવામાં આવશે આ યુવાનો બિચારા હપ્તા નથી ભરી શકતા એમને એટલું પગાર ધોરણ છે નહીં કેવી રીતે પરિવાર ચલાવે અને આવા ભ્રષ્ટ પાપીઓના કારણે આ નેતાઓના કારણે આજ આ દુર્દશા થઈ અને આ દુર્દશા કોઈ મોટા લોકો ભોગવાનો વારો નથી આવ્યો ગરીબ લોકો ભોગવાનો વારો આવ્યો છે આ મોટી મોટી કંપની આ મોટા મોટા ઉદ્યોગો વાળા એ આ પાર્ટીઓને નાના મોટા ફંડો આપ્યા અને આ પાર્ટી સત્તા ઉપર બેસાડી અને આપણા ગરીબ લોકોના દિવસો જોવાના દાડા આયા શું કરવું હવે અને જેમ કીધું એમ કે આ કંપનીમાં જે પણ યુવાનો તમને વિડીયોમાં દેખાય છે એ યુવાનો ઉપર જો કોઈ પણ પ્રકારની એક્શન લેવાની કોશિશ કરી કે છૂટા કરવાની કોશિશ કરી તો છઠ્ઠી નું ધાવણ નહીં તમને આભના તારા ઢોરા દાડે બતાવી દેશું પણ સમજી લેજો ભાજપના ભાજપના ભ્રષ્ટ નેતાઓ જેવું કે છે કે વાત તો ગઈકાલની પૂરી થઈ ગઈ ભાઈ પૂરી નહીં થઈ ગઈ અરે વાત ની શરૂઆત તો હજુ હમણાં થઈ આ લોકો જે આત્મા છે એ હજુ હમણાં જાગ્યો છે અને આવનારા સમયમાં કરી બતાડીશું જન આંદોલન થશે અને સમગ્ર આણંદ જિલ્લાના યુવાનો આવનારા સમયમાં ટૂંક સમયમાં ખુબ મોટી સંખ્યામાં ભેગા થશે બસ એ માજી સરપંચ અને એપીએમસી ના ચેરમેન મનોભાઈ મેરા બે પડ્યા આ સવારથી યુવાનો ઉડતો અમારે હવાથી આ યુવાનો જે અમારા આણંદ જિલ્લાના

જે કરવાનું કરી શકે છે માન્ય કલેક્ટર આવે છે અને ફેક્ટરી હમણાં ફોન પર વાત કરી કે ભાઈ અમે આવીએ છીએ પણ આવતા નહીં માહિતી કર્યો છે પણ જો નહીં આવે તો હમણાં દાદમાં માન્ય કલેક્ટર શ્રી આવેદન પૂર્વ આપીશું અને ભવિષ્યના લડાઈ માટે આવનાર અડતાલીસ કલાકમાં અમે આસોદાર મોટું ઉત્તોલન કરીશું અને દરેક ફેક્ટરી વાળા વિનંતી કરીએ છીએ કે ત્યાં હાલમાં બે ત્રણ વર્ષ પુલ બાજુ કોઈ સરકાર ની કોઈ વાત કરતી નહીં કે કોઈ પુલ ની કોઈ જાહેરાત કરતી નહીં કે ભાઈ પુલ કરીશું એવો ઉમેટા વાળો પણ બે જ આવે મદદ કર્યો છે મોટો વાહન માટે જેના કારણે લોકો નોકરી જોવા માટે તકલીફ પડવા છે છેલ્લા ત્રણ વર્ષ સુધી આ ફૂડ ટેન્ક જરા થવા નહીં ત્યાં સુધી આ લોકોને બાકી નો ટાઈમ જો કરે પંદર ટકા પંદર કલાક તો બચા જવાબ થઈ જાય બાકી રહ્યા નવ કલાક જેના માટે એના માટે સરકાર બધું જાહેર કરે અને માન્ય સિંહ ભટ્ટારી વાળા પણ એમને ચાર વર્ષ નું બારણ ઓછું કરે એવી અમારી પણ લાગણી છે અમારી માગણી છે અને એ વાત અમારી નહીં સ્વીકારે તો અમે સરકાર સુધી ઝેર કરવાનું કરી શકીશું અને લડત ભાગે અમે અડીખમ રહીશું એવી અમારી